કબૂતરના ચરકમાંથી મનુષ્યને જીવલેણ રોગ થવાની સમસ્યાઓ હાલ પ્રકાશમાં આવી રહી છે. કબૂતરના ચરકમાંથી નાની મોટી પચાસ જેટલી બીમારીઓ મનુષ્યને થઈ શકે છે, જેમાં અમુક જીવલેણ બીમારી સાબિત થતી હોય છે. મુખ્યત્વે કબૂતરના ચરકમાંથી ફૂગજન્ય અને બેક્ટેરિયાજન્ય રોગો થતા હોય છે. કબૂતરના ચરકમાંથી વ્યક્તિને હાઇપર સેન્સિટિવિટી ન્યુમોનાઇટિસ નામના ફેફસાના સુકાવાનો જીવલેણ રોગ પણ થાય છે. કબૂતરની ચરકમાંથી થતા રોગના લક્ષણો જાણવા અને સારવાર તથા રક્ષણ માટેની સાવચેતીઓ વિશે જાણીએ નિષ્ણાંત તબીબ અને પક્ષીવિદ પાસેથી.
નમસ્કાર દર્શક મિત્રો, હું ડૉક્ટર બ્રિજેશ કોયાણી, એમડી પલ્મોલોજિસ્ટ, ફેફસાના રોગોના નિષ્ણાંત તરીકે એચ જે દોશી હોસ્પિટલ રાજકોટ ખાતે કાર્યરત છું. તો આજે આપણે જાણીશું એક એવા રોગ વિશે કે જે કબૂતર દ્વારા ફેલાય છે. હાજી, કબૂતરની પાંખ, કબૂતરની ચાંચ, કબૂતરના પીછા અને કબૂતરની ચરકમાં રહેલા એન્ટીજન પ્રોટીનથી ફેલાતો એક રોગ એટલે hyper sensitivity pneumonitis. Hyper sensitivity pneumonitis એ લંગ ફાઇબ્રોસિસ એટલે કે ફેફસાને સુકાવાની રોગ એ પ્રકારના રોગોની કક્ષામાં આવતો એક જીવલેણ રોગ છે. તો ચાલો જાણીએ આ રોગ વિશે ડિટેલમાં. હાઇપર સેન્સિટિવિટી ન્યુમોનાઇટિસના લક્ષણો જોઈએ તો દર્દીને શરૂઆતમાં ઝીણી ઉધરસથી શરૂ થઈ તાવ આવવો, કળતર આવવી, નબળાઈ લાગવી વગેરે, જો આવો લાંબો સમય રહે તો પછી ન્યુમોનિયા થવો, ઓક્સિજન ઘટવો વગેરે જેવી ગંભીર બીમારી પણ પરિણમી શકે છે. હવે આ રોગોના નિદાન માટે અમે જનરલી રૂટીન બ્લડ ઇન્વેસ્ટિગેશન થી શરૂ કરી અને જરૂર પડે તો સીટી સ્કેન કરતા હોય છે અને કોઈ કોઈ કેસોમાં લંગ બાયોપ્સી પણ કરતી કરવી પડતી હોય છે, બરાબર. પણ આ રોગની સારવારમાં ઇમ્યુનોસપ્રેશન જેવી ઊંચી દવાઓ આપવી પડતી હોય છે અને ઘણા સિરિયસ કેસોમાં ઘરે ઓક્સિજન આપવી પડે એવી પરિણામ એવી કન્ડિશન પર પરિણમતી હોય છે, બરાબર. તો આવો રોગ ના થાય એના માટે આપણે શું કરી શકીએ? તો પહેલી વસ્તુ કે ઊંચા ફ્લેટ છે કે ઘરની બાલ્કનીઓ છે વગેરે જગ્યાએ કબૂતરના માળા છે, કબૂતરનો વસવાટ છે એ ના થાય એની તકેદારી રાખીએ. આપણે આપણું આસપાસનું આંગણું, બાલ્કનીઓ વગેરે ચોખ્ખા રાખીએ. એવું જરૂર પડે તો કબૂતરની જાળીઓ લગાવીએ. ખાસ કરીને અસ્થમા, એલર્જી વગેરે જેવા સંવેદનશીલ, જેમને ફેફસાની તકલીફ છે એવા સંવેદનશીલ દર્દીઓ ખાસ માસ્ક પહેરે અને આવા કબૂતર અને એમના પીંછાઓ વગેરેથી બચીને રહે. તો ચાલો આપણે આ બધા તકેદારી રાખીએ અને આવા જીવલેણ બીમારીઓથી આપને બચાવીએ અને આપણી આસપાસના સમાજને બચાવીએ.
હું વિનોદ પંડ્યા, રાજકોટ, નિવૃત્ત શિક્ષક છું અને પક્ષી નિરીક્ષણનો મારો એક પ્રાથમિક શોખ છે. તેના આધારે હું કેટલાક પક્ષીઓનું સામાન્ય રીતે નિરીક્ષણ કરતો હોઉં. બહુ અગત્યનો સવાલ છે. કબૂતરની ચરકમાં ફૂગજન્ય અને બેક્ટેરિયાજન્ય રોગ થવાની શક્યતા છે. એમાં જે ફૂગજન્ય રોગ છે એમનું નામ છે ક્રિપ્ટોકોકેસિસ અને હિસ્ટોકોકેસિસ, આ બે રોગ છે એ સામાન્ય રીતે છે. આ ઉપરાંત સાલ્મોનેલા અને ઈ કોલાઈ એ બેક્ટેરિયાથી થતા રોગ છે. પરંતુ માત્ર આ ચાર રોગ નહીં પણ એવું એક ધ્યાનમાં આવ્યું છે કે નાના મોટા પચાસથી વધુ પ્રકારના રોગ માનવીને કબૂતરની ચરકથી થઈ શકે છે. જીવલેણ રોગો એવા છે કે જેની પ્રતિકાર શક્તિ નબળી હોય છે એ એમનો ભોગ બને છે. દરેકને માટે એવું નથી હોતું કે એને માટે જીવલેણ બને. આનું અંગ્રેજી નામ છે રોક પિજન. તો બેઝિકલી એ પહાડની કોતરમાં રહેનારું પક્ષી છે, પણ ધીમે ધીમે એનું કુદરતી નિવાસસ્થાન ઘટતું ચાલ્યું. એની સામે શહેરોમાં બહુમાળી મકાનો બન્યા અને એના છજા છે, બારી છે, એમાં એને આશ્રયસ્થાન પૂરતા મળતા થયા અને શહેરી લોકો છે એને ચણ નાખીને એને પોષણ આપતા પણ થયા. પરિણામે શહેરી વિસ્તારમાં એમની સંખ્યા વધવાનું એક મુખ્ય કારણ બન્યું. ખાસ તો કબૂતરની ચરકને સીધો સ્પર્શ ક્યારેય કરવો ન જોઈએ. ઉપરાંત કબૂતરને આપણા મકાનની અંદર કે બારી બારણાની અંદર કે આવતા હોય તો એને રોકવા માટે હવે જો કે ઘણા એપાર્ટમેન્ટની અંદર કબૂતરની જાળી લગાવવામાં આવે છે, તો એ એક જ સામાન્ય ઉપાય છે કે એને આપણે ત્યાં આવતા રોકીએ અને સામાન્ય રીતે જે ચણ નાખવાના સ્થાનો છે એ પબ્લિકની વચ્ચે ન રહેતા ગામની બારોબાર લઈ જવા એ હિતમાં છે.